ઉપલેટાના લાઠ ગામમાં આજ સવારથી ત્રણ કલાકમાં અગિયારથી બાર ઇંચ વરસાદ ખાબક્યો છે. હજુ પણ અનરાધાર વરસાદ શરૂ હોય વાહન વ્યવહાર બંધ છે. દુકાનોમાં પાણી ઘૂસી ગયા તો જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. ઉપલેટાના લાઠ ગામમાં સવારથી ત્રણ કલાકમાં અગિયારથી બાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ઉલ્લેખનીય છે કે હજુ અનરાધાર વરસાદ શરૂ હોય વાહન વ્યવહાર બંધ છે. દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા હોય અને જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
પૃથ્વીસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. આજે વહેલી સવારથી છ વાગ્યાથી લઈ અને નવ વાગ્યા સુધીમાં, એટલે કે ત્રણ કલાકમાં લગભગ બારથી સાડા બાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જે આ વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે. ગામની ફરતે પાણી છે. વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે અને લોકો એક ગામથી બીજા ગામ જઈ શકતા નથી. અને જે અમારા વિદ્યાર્થીઓ જે ભણવા માટે ઉપલેટા ગયેલ છે તે ઉપલેટા રહી ગયા છે. જે માણાવદર સાઈડ ભણવા ગયેલ છે તે એ સાઈડ અમે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. અને અહીંયા જે મજૂર લોકો છે એ મજૂર લોકોને પણ અમે વાડી વિસ્તારમાં જ સ્થળ ઉપર રહેવા અને ક્યાંય અવર જવર ના કરવી એવી સૂચના પણ આપવામાં આવી છે. તેમજ જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે એ દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે. એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ અમારી મોજ, વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકી અને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે. બસ એ જ વસ્તુ.
Vipul Dhamecha, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.